નમસ્કાર દર્શક મિત્રો, હું હિમાંશુ જોશી, સાપ્તાહિક રાશિ ભવિષ્યમાં તમારું સ્વાગત છે. શરૂઆત કરીએ મેષ રાશિથી. આવનારા સપ્તાહ મેષ રાશિ માટે ધન પ્રાપ્તિ માટે ખૂબ સારા સ્ત્રોત લઈને આવનારું છે. આ સપ્તાહે તમારે પરિવારમાં, ઘરની અંદર બહુ સારા પ્રસંગો થવાના યોગ છે, સારું વાતાવરણ બનવાના યોગ છે. વિદ્યાર્થી મિત્રો માટે થોડીક વધુ મહેનત કરવાનો યોગ બની શકે છે. વિદ્યાર્થી મિત્રોએ હતાશ થવાની જરૂર નથી. આવતા સપ્તાહ પછી વિદ્યાર્થી મિત્રો માટે સારા યોગ બની શકે છે. દાંપત્ય જીવન માટે મેષ રાશિનો આ સારો સમય રહી શકે છે. દાંપત્ય ખૂબ મધુર ચાલી શકે છે. સારું ભોજન પ્રાપ્ત થાય, ક્યાં બહારે જવાનું પણ પ્લાન બની શકે છે. વ્યવસાયિક મિત્રો માટે આ સપ્તાહ થોડી સાવધાની રાખવાની જરૂર છે. આ સપ્તાહે કરેલા વાયદાઓ કદાચ બની શકે કે આવતા સપ્તાહ સુધી ખેંચાઈ શકે એવા યોગ છે. પહેલાં ત્રણ દિવસ સપ્તાહના વાંધો નહીં આવે, પણ એના પછી કોઈ છેતરપિંડી કે ફ્રોડ ન થાય તેનાથી પણ સાચવવું. ઉપાય તરીકે મેષ રાશિના જાતકોએ આ સપ્તાહના પોતાના ગ્રહો સુધારવા માટે ભગવાન મહાદેવ ઉપર સપ્તધાન્ય મિક્સ કરી અને એનું નૈવેદ્ય ચડાવવાથી અથવા તો એને શિવલિંગ ઉપર ચડાવવાથી આપના ગ્રહો અનુકૂળ થાય છે. હવે મિત્રો જોઈએ વૃષભ રાશિ. વૃષભ રાશિના અત્યારે શુક્ર મહારાજનું ગોચર ચાલુ હોવાથી ખૂબ સારો સમય જઈ રહ્યો છે. આ સપ્તાહ પણ તમારા માટે ખૂબ સારો સમય રહી શકે છે. કોઈને વણમાંગી સલાહ આપવાથી બચવું. ત્રીજા સ્થાન પરાક્રમ ભાવમાં સૂર્યનારાયણની હાજરી હોવાથી કોઈ સારી ઓળખાણો પણ બનવાના યોગ બની શકે છે. વિદ્યાર્થી મિત્રોએ આ સમય સાધારણ રહેશે. થોડી વધુ મહેનત કરવાથી પણ લક્ષ્ય પ્રાપ્ત થઈ શકે એમ છે. દાંપત્ય જીવન માટે આ સમય થોડું મિક્સ બની શકે છે. પાર્ટનરના મૂડ સ્વિંગ થવાના યોગ પણ બની શકે છે. વ્યવસાય ક્ષેત્રે આ સપ્તાહમાં વિદેશને લગતા વ્યવસાયો કરવા માટે કે વિદેશી એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવાવાળા માટે સારો છે. બાકી વ્યવસાય માટે થોડુંક સાધારણ સમય રહી શકે છે. વૃષભ રાશિને ઉપાય માટે ભગવાન સવિતુ સૂર્યનારાયણને જલ ચડાવવાનું, ઓમ ધ્રુણી સૂર્યાય આદિત્યાય નમઃ આ મંત્રથી જલ ચડાવી શકાય છે. પરંતુ આ મંત્ર ના આવડે તો ઓમ સૂર્યાય નમઃ બોલીને પણ ભગવાન સૂર્યનારાયણને જલ ચડાવવાથી તમારી કાર્ય સિદ્ધિ થઈ શકે છે. આગળ વધીએ મિત્રો, મિથુન રાશિ.
મિથુન રાશિ માટે આ સપ્તાહ એકંદરે સારું રહેવાના યોગ છે. લાગવા પડવાથી થોડુંક સાચવવાની જરૂર છે. હાથ ઉપર ઈજા ન થાય એનાથી સાચવવાનું. મિથુન રાશિના જાતકો માટે, વિદ્યાર્થીઓ માટે આ સપ્તાહ એકંદરે સારું રહેવાના યોગ છે. સારું માર્ગદર્શન મળી શકે, સારું વિદ્યાર્થીઓનો પણ સહયોગ પ્રાપ્ત થઈ શકે છે. દાંપત્ય જીવન માટે આ સપ્તાહ થોડુંક મહેનત કરાવનારું બની શકે, અથવા તો એવું બની શકે કે આ સપ્તાહે તમારા પાર્ટનરની સલાહનો અમલ કરવાથી તમારું દાંપત્યમાં માધુર્યતા આવી શકે છે. વ્યવસાયિક માટે જોઈએ તો આ સપ્તાહ થોડુંક કષ્ટકારક બની શકે છે. આવક થાય એના કરતાં મહેનત વધુ કરવાના યોગો પણ બની શકે છે. મિથુન રાશિના જાતકોએ ઉપાય તરીકે આ સપ્તાહમાં કોઈ ભિક્ષુક હોય એને ભોજન કરાવવાનું રહી શકે છે, જેના કારણે તમારા ગ્રહો તમને સારું ફળ આપી શકે છે. આગળ વધી મિત્રો, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ આ સપ્તાહમાં ખાવા પીવામાં થોડુંક સંયમ રાખવાની જરૂર છે. આ સપ્તાહે ભોજન રિલેટેડ કાંઈ પણ તકલીફો આવી શકે છે. સ્વાસ્થ્યમાં ખાવા પીવાથી થોડુંક સ્વાસ્થ્ય બગડવાના યોગો બની શકે છે. દાંપત્ય જીવનમાં આ સપ્તાહે કે આ પત્ની કે પતિ સાથે નાની યાત્રા થઈ શકે એવા પણ યોગો બની શકે છે. દાંપત્ય જીવન માધુર્ય રહી શકે છે. આ સપ્તાહે વાહન ચલાવતા સાચવવું, થોડુંક પડવા વાગવાના યોગો પણ બની શકે છે, જેથી સાચવીને આપણે વાહન ચલાવીએ અને સંયમથી વાહન ચલાવવાથી આ દુર્ઘટના ટળી શકે છે. કર્મચારી વર્ગ માટે કે વ્યવસાયિક વર્ગ માટે આ સપ્તાહ મહેનત પ્રમાણે ધન મળી શકે એવા યોગો છે. ધન પ્રાપ્તિના યોગો પણ બની શકે છે. આ સપ્તાહે કોઈ વાહન ખરીદી કરવી હોય કે મકાન ખરીદીને રિલેટેડ જો મહેનત કરતા હો તો આ સપ્તાહે સફળ થવાના યોગ બની શકે છે. કર્ક રાશિના જાતકોએ ઉપાય તરીકે ભગવાન શ્રી હનુમાનજી મહારાજને ધ્વજા ચડાવી શકાય અથવા તો એને ચોલા ચડાવવાનું કહેવાય છે, એને સિંદૂર અને અડદ, ગોળ અને ચમેલીનું તેલ નાખી અને ભગવાનને ચડાવવાથી તમારું કાર્ય સિદ્ધ થઈ શકે છે. આગળ વધીએ મિત્રો, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ આ સપ્તાહમાં થોડુંક ડિટેચમેન્ટ બધાથી બની શકે એવા યોગો બની શકે છે. અકારણ તણાવ થવાના પણ યોગો છે, પરંતુ શાંતિ અને સંયમથી ધ્યાન મેડિટેશન કરવાથી આ યોગો સારા પરિણામ આપી શકે છે. દાંપત્ય જીવનમાં સિંહ રાશિના જાતકોને થોડુંક કર્કશતા અનુભવ થઈ શકે છે. વાણીમાં સંયમ રાખવો, અહમનો ટકરાવ ન થાય એનું ધ્યાન રાખવાથી દાંપત્ય મધુર બની શકે છે.
વ્યવસાયિકો માટે આ સપ્તાહે સરળતા રહી શકે છે. ધન પ્રાપ્તિના આવકના સ્ત્રોતો પણ બની શકે છે. વિદ્યાર્થી વર્ગોએ જેટલું મહેનત કરશું એટલું ફળ મળશે અને કોઈ વિશેષ તકલીફ અત્યારે દેખાતી નથી. સિંહ રાશિના જાતકોએ આ સપ્તાહે ભગવાન મંગળના ઋણમોચક સ્તોત્ર વગેરેનું પાઠ પણ કરી શકાય છે. આદિત્ય હૃદય સ્તોત્રનું પણ પાઠ કરવાથી લાભ થઈ શકે છે. આગળ વધીએ મિત્રો, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ આ સપ્તાહ ખૂબ શાંતિથી પસાર થઈ શકે એવું છે. આ સપ્તાહની અંદર વાણી ઉપર નિયંત્રણ રાખવાનું રહેશે અને આ સપ્તાહે વિદ્યાર્થી વર્ગોને પોતાની ચંચળતા ઉપર નિયંત્રણ રાખવું, સોશિયલ મીડિયાથી બને એટલું દૂર રહેવાના પ્રયત્ન કરવાના, પોતાનું લક્ષ્ય તરફ ધ્યાન દઈ અને ભણવામાં ધ્યાન આપવાથી સારું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. દાંપત્ય જીવન માટે આ સપ્તાહ થોડુંક તકલીફકારક બની શકે છે. કાંઈક ગેરસમજ થવાના પણ યોગો બની શકે છે, જેનાથી શાંતિથી વર્તન કરવાથી સારું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. વ્યવસાયિકો માટે આ સપ્તાહે કોઈ ઓળખાણ થવાના યોગ છે. નવી ઓળખાણ થવાથી લાભ થવાના યોગ છે. કોઈ વડીલ કે જૂના મિત્રોથી પણ લાભ થવાના યોગ બની શકે છે. કન્યા રાશિએ આ સપ્તાહે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય દેવાનું અને એની અંદર ખાસ સુકાયેલા મરચાના બી નાખી અને એનાથી ભગવાન સૂર્યનારાયણનું મંત્ર બોલી અને અભિષેક જલ ચડાવી શકાય છે. આગળ વધીએ મિત્રો, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સપ્તાહ એકંદરે થોડુંક તણાવ, ડિપ્રેશન વગેરે લઈને આવનારું બની શકે છે. આ સપ્તાહે ખાસ કરીને દાંપત્ય જીવનમાં કોઈ ગેરસમજ ન સર્જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ સપ્તાહે વિદ્યાર્થીઓએ થોડુંક મહેનત વધુ કરવાના યોગ બની શકે છે. કોઈ બાબતે ક્યાં ઘર્ષણ થવાના યોગ થાય તો એ ટાળવું. આ સપ્તાહે વ્યાપારિક વર્ગોએ થોડુંક મહેનત વધુ કરવાના યોગ છે. કોઈ બની શકે કે પહેલાં ત્રણ દિવસના સપ્તાહમાં થોડુંક કષ્ટ બને, ત્યારબાદ સરળતાથી વ્યાપાર વગેરે વધી શકે છે. આ સપ્તાહે તુલા રાશિના જાતકોએ વાણી નિયંત્રણ વગેરે સંયમ રાખવાથી આ સપ્તાહ તમારું સારું જઈ શકે છે. ઉપાય તરીકે તુલા રાશિના જાતકોએ બની શકે તો કન્યા ભોજન વગેરે કરાવવું, જેની અંદર મીઠી ખીર વગેરે આપણે કન્યાઓને ખવડાવી શકીએ છીએ. આગળ વધીએ મિત્રો, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો આ સપ્તાહે ભગવાન મહાદેવની કૃપાથી બહુ સારું રહી શકે છે. આ સપ્તાહે નાની નાની યાત્રાઓના યોગ બની શકે છે, જ્યાં ભગવાનનું મંદિર હોય અને ત્યાં પાણીનું પણ સ્ત્રોત હોય એવા સ્થાન ઉપર યાત્રાએ જવાના યોગ બની શકે છે. આ સપ્તાહે વિદ્યાર્થી વર્ગોએ થોડીક મહેનત વધુ કરવાના યોગ છે, પરંતુ મહેનતનું ફળ પણ સારું પ્રાપ્ત થવાના યોગો બની શકે છે. દાંપત્ય જીવનમાં વૃશ્ચિક રાશિને બહુ સારું અને મધુરતાભર્યું દાંપત્ય આ સપ્તાહે પ્રાપ્ત થવાના યોગ છે અને આ અઠવાડિયે કોઈ સારું ભોજન પ્રાપ્ત થાય કે પત્ની સાથે કે પતિ સાથે બહાર જવાના પણ યોગો પ્રાપ્ત થઈ શકે છે. આ સપ્તાહે વ્યાપાર વર્ગોએ બહુ સારા કમિટમેન્ટ પ્રાપ્ત થશે અને એનો અમલ પણ થશે. કોઈ સારા વ્યાપાર વધારવાના યોગો પણ ઉત્પન્ન થઈ શકે છે. આ સપ્તાહે વૃશ્ચિક રાશિના રિમેડી માટે ભગવાન મહાદેવ ઉપર મગ ચડાવવા અથવા દુર્વાથી અભિષેક કરી પોતાના આરોગ્ય માટેની પ્રાર્થના કરી શકાય છે. આગળ વધીએ મિત્રો, ધનુરાશિ. ધનુરાશિ માટે આ સપ્તાહ થોડું મહેનત કરાવનારું બની શકે છે. આ સપ્તાહે ધનુરાશિ માટે કોઈ અધૂરા કાર્ય હોય તો એને પૂરા કરવા માટે બહુ મહેનત કરવી પડે અથવા આરંભ કરેલા કાર્યો થોડુંક વિલંબ કરાવી શકે છે. આ સપ્તાહની અંદર ધનુરાશિએ ખાવા પીવામાં થોડું કંટ્રોલ રાખવાના અને સંયમ વર્તવાનું સલાહ આપવામાં આવે છે. આ સપ્તાહે ધનુરાશિએ જે વિદેશને લગતા વ્યાપાર કરે છે કે વિદેશને રિલેટેડ જે જેનો વ્યાપાર છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટ વગેરે કરતા હોય, આની અંદર નવા કાર્ય મળવાના યોગો બની શકે છે. આ સપ્તાહની અંદર વિદ્યાર્થી વર્ગોએ થોડુંક મહેનત કરવાની જરૂર છે અને એનાથી એને સફળતાના પ્રાપ્ત થવાના યોગો બની શકે છે. દાંપત્ય જીવનમાં જોઈએ તો આ સપ્તાહની અંદર થોડુંક અહમનો ટકરાવ થવાના યોગ છે, જેથી સંયમ રાખી અને વાણી વર્તનથી તો આ સપ્તાહની અંદર દાંપત્ય માધુર્ય બની શકે છે. રિમેડી માટે ધનુ રાશિના જાતકોએ હનુમાનજી મહારાજને બુંદીનો ભોગ ધરાવી અને પ્રસાદ કરવાનું છે, જેનાથી તમારા ગ્રહો સારા બની શકે છે. આગળ વધીએ મિત્રો, મકર રાશિ. આ સપ્તાહ મકર રાશિ માટે થોડુંક મૂડ સ્વિંગ થવાના યોગો બની શકે, તણાવ બની શકે છે, વગર કારણે કોઈ ડિપ્રેશન આવવાના યોગો થઈ શકે છે, જેથી વિચાર ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. આ સપ્તાહની અંદર ખાવા પીવામાં ખાસ સાચવવું, આરોગ્યને ખાસ સાચવવાની જરૂર છે. આંખને લગતી કોઈ ઇન્ફેક્શન વગેરે ન થાય એના માટે પણ સંયમ બરતવાની જરૂર છે. આ સપ્તાહની અંદર વિદ્યાર્થી વર્ગોએ સારું પરિણામ મળવાના યોગો દેખાય છે. વિદ્યાર્થી વર્ગોને સારા મહેનત કર્યાથી પણ એનાથી વધુ ફળ મળવાના યોગો બની શકે છે. દાંપત્ય જીવન આ સપ્તાહની અંદર તમારું બહુ સારું રહેશે અને જેનાથી કોઈ તકલીફ દેખાતી નથી. વ્યવસાયિક વર્ગોએ આ સપ્તાહ બહુ સરળતાથી તમારો વ્યાપાર વૃદ્ધિ પણ થઈ શકે છે. આ સપ્તાહની અંદર મકર રાશિના જાતકોએ ભગવાન મહાદેવ ઉપર દૂધ જલને મિશ્રિત કરીને શિવાય નમઃ આનાથી ભગવાન ઉપર અભિષેક કરવું, જેથી તમારું આ સપ્તાહ ખૂબ સારી રીતે પ્રસાર થઈ શકે છે. આગળ વધીએ મિત્રો, કુંભ રાશિ.
કુંભ રાશિના જાતકોએ આ સપ્તાહની અંદર થોડુંક વિચારીને વર્તન કરવાની જરૂર છે. આ સપ્તાહમાં તમારે કન્ફ્યુઝનની સ્થિતિ બની શકે છે. ઘરની અંદર થોડુંક કંકાશભર્યું વાતાવરણ થઈ શકે છે, પણ નિયંત્રણ રાખી અને સંયમથી પરિવારને સમજાવીને કાર્ય કરવાથી આ સપ્તાહ તમારું સારું જઈ શકે છે. આ સપ્તાહની અંદર વિદ્યાર્થી વર્ગ માટે કોઈ સારા અનુભવી શિક્ષકનું શ્રેષ્ઠ માર્ગદર્શન મળી શકે. કોઈ શિબિર વગેરેને કારણે પણ તમને સારો અનુભવ પ્રાપ્ત થઈ શકે છે. વ્યવસાયિક વર્ગોએ આ સપ્તાહની અંદર વેપારના સારા યોગ દેખાય છે. વ્યાપાર વૃદ્ધિના યોગ પણ બની શકે છે, પણ નિર્ણય લેવામાં તમારી થોડીક નિર્ણય શક્તિ નબળી પડે, જેનાથી થોડુંક ક્લેશ વગેરે થવાના યોગો બની શકે છે. આ સપ્તાહની અંદર ઉપાય તરીકે કુંભ રાશિના જાતકોએ ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવાથી અથવા તો નામ નક્ષત્ર ગોત્રાર્ચન વગેરે નારાયણના મંદિરમાં કરવાથી ભગવાનના પોતાનું ગોત્ર અને નામ ઉચ્ચાર કરી ભગવાનને પુષ્પ ચડાવી અને સર્વ સુખ માટે પ્રાર્થના કરવાની બની શકે છે. આગળ વધીએ મિત્રો, મીન રાશિ. મીન રાશિના જાતકોએ આ સપ્તાહમાં થોડુંક વધારે મહેનત કરાવનારા યોગો બની શકે છે. આ સપ્તાહમાં થોડુંક તમારે કાર્ય માટે મહેનત વધુ કરવાની બની શકે છે. કદાચ લાગે કે આવક આપણી મહેનત પ્રમાણે નથી, પરંતુ સંયમથી કાર્ય કરવાથી આ કાર્ય સિદ્ધો બધા તમારા થઈ શકે છે. આ સપ્તાહની અંદર વિદ્યાર્થી વર્ગોએ કોઈ નોટ્સ, ડોક્યુમેન્ટ્સ વગેરે મળી જવાથી તમારું કાર્ય સરળ બની શકે એવા પણ યોગો બની શકે છે. દાંપત્ય જીવન માટે મીન રાશિ સરળતા દેખાય છે, કોઈ તકલીફ જેવું નથી, પણ તમારા મહેનત વધુ થશે જેના કારણે કોઈ તણાવ, ડિપ્રેશન થાય તો એની અસર દાંપત્ય ઉપર ન પડે એનું ધ્યાન રાખવાનું છે. વ્યવસાયિક વર્ગ માટે આ સપ્તાહ કોઈ બહારથી ઓર્ડર આવવાના યોગો બની શકે અથવા તો જે ઓનલાઈન વગેરે કાર્ય કરે છે એના માટે નવા કાર્યની પણ યોગ બની શકે છે. આ સપ્તાહમાં મીન રાશિએ ઉપાય તરીકે ખાસ ભગવાન હનુમાનજીને ત્યાં અડદ અને ચમેલીનું તેલ વગેરે ચડાવી હનુમાન ચાલીસાના પાઠ કરવાથી તમારું આ સપ્તાહ ખૂબ સારું નીવડી શકે છે. આ મિત્રો બાર રાશિનું સાપ્તાહિક રાશિ ભવિષ્ય. હવે આપણે આગળ વધીએ આજના સુભાષિત માટે. મિત્રો, આજનો સુભાષિત જે છે એ વાલ્મીકી રામાયણમાંથી લેવામાં આવ્યો છે. મિત્રો, વાલ્મીકી રામાયણ એક એવું ગ્રંથ છે કે જે આપણા આદિકવિ વાલ્મીકીજીએ રચિત રામચરિત્ર માનસ એના વિશે છે અને એનામાં અનેક એવા સુભાષિતો છે કે જે આપણે જીવનમાં ઉતારવાથી આપણે સારું જીવન જીવી શકીએ છીએ. આજનો સુભાષિત બહુ સારો સંદેશ આપે છે. યદા ચરતિ કલ્યાણી શુભમ વા યદિ અશુભમ તદૈવ લભતે ભદ્રે કર્તા કર્મજાત્મના.
આનો અર્થ એ થાય છે કે મનુષ્ય જેવા પણ કર્મો કરે છે, ચાહે સારા હો કે ચાહે નરસા હો, પરંતુ એનું ફળ એને અવશ્ય મળે છે. કર્મ ક્યારે કોઈને છોડતા નથી. આ વાલ્મીકી રામાયણમાંથી મળેલું સુભાષિત આપણને સમજાવે છે કે કર્મ કરતી વખતે મનુષ્ય કંઈ વિચારતું નથી કે આ કર્મ કોઈને નુકસાન કરી શકે છે, પરંતુ એનું જ્યારે ફળ મળે છે ત્યારે બહુ કષ્ટ એને પ્રાપ્ત થાય છે. માટે કર્મ કરતી વખતે વિચારવું કે આનાથી કોઈને નુકસાન થશે નહીં અને આનું ફળ મને મળશે તો એ ફળ મને નુકસાન કરતા નહીં હોય, એવા કર્મો અવશ્ય કરવા જોઈએ કે જેનાથી બધાનું શુભ થાય, બધાનું કલ્યાણ થાય. તો મિત્રો, મળીએ આવતા સપ્તાહે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.